નમસ્કાર મિત્રો મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાએ ભાજપવાળાની બોલતી બંધ કરી નાખી. તો મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા એવું કહે છે કે આ બધા જ ભાજપવાળા ખાંગાઓ, ડફોળો એ મને વિસાવદરની અંદર હરાવવા માટે વિધાનસભાને તાળું મારીને આખે આખા જે ભાજપીયા બધા છે, છેક વોચમેન સુધી બધે બધા તાળું મારીને આવી ગયા હતા વિસાવદરની અંદર, પણ મારું કંઈ ઉખાડી શક્યા નહીં, કેમ કે મારી જોડે સપોર્ટ હતો મારા ખેડૂતોનો કે તેમના દીકરા ગોપાલભાઈ ઇટાલિયાને તેમણે વોટ આપ્યો અને આ ખેડૂતના દીકરાને તેમણે જીતાડ્યો અને તેમના માટે હું લડું છું અને તેમના માટે હું લડતો રહીશ કે ગમે તે ખેડૂતને પ્રોબ્લેમ હશે તો આજે ગોપાલભાઈ ઇટાલિયા સૌથી પહેલાં ઊભા હશે. મિત્રો, એવું બધું ખેડૂતો માટે ગોપાલભાઈ ઇટાલિયા કહે છે અને એવું પણ કહે છે કે ભાજપવાળા ડફોળ છે, આ તેને ખાંગા છે ને ખાંગા છે ને ઘણું બધું કહે છે કે કેન્દ્રમાં ભાજપ, રાજ્યમાં ભાજપ અને પેટા ચૂંટણીમાં આ ગોપાલ કઈ રીતના જીતી ગયો એ એમને પેટમાં દુખે છે અને તેમના ટાંટિયા ભાગી ગયા છે આ વાત સાંભળીને કે ગોપાલ ઇટાલિયા જે ભાજપ છેલ્લા ચાલીસ વર્ષોથી હતું તે હવે નહીં રહેવા દે અને ગોપાલ ઇટાલિયા તેમની સામે ઊભો છે, એવું બધું મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા કહે છે ભાજપ વિશે. તો મિત્રો, હવે તમે ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો જોઈ લો. તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે. મિત્રો, જો તમને જો આપણા વિડીયો ત્યાર જરાય સારા લાગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેનાથી તમને આપણી ચેનલમાં જે જે વિડીયો પોસ્ટ થાય છે તેની માહિતી મળતી રહે અને તમે તે વિડીયો જોઈ શકો.
દિલ્હી.
હવે આ ભાજપ વાળા ઘાંઘા થયા છે, આટા છટકી ગયા છે અડધાના. તો આખી આ ગુજરાતની વિધાનસભા, આ સરકાર ભાજપની, અહીં વિધાનસભાને તાળું મારીને વિસાવદરમાં મારી સામે પડ્યા હતા.
હમ હમ હમ
મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, બધા મંત્રી, બધા અધિકારી, પોલીસ, ગુંડા, બુટલેગર, માફિયા, તોડબાજો બધા જ આવી ગયા હતા. તાળું મારીને આવ્યા હતા. કોઈ તાળું મારીને ચાવી લઈને વહી આવ્યા હતા. એક માણસ અહીં ગેટે નહોતો રાખ્યો. અને છતાંય તે આજ વિસાવદરના મહાન જનતાએ, ખેડૂતોએ પોતાના દીકરા ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપ્યો. એ વાતથી.